અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ઉત્પન્ન બજાર સમિતિ અને તેના વહીવટદારો સામે ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપો.
ભ્રષ્ટાચારનો નમૂનો જોવો હોય તો માર્કેટ યાર્ડના સત્તાધીશોએ જે આ રોડ બનાવ્યો છે લાખો રૂપિયાના ખર્ચાથી, આ રોડ બનાવ્યા પછી 6 માસની અંદર એની કપચી, એનું તમામ મટીરિયલ્સ બહાર આવી ગયું છે. લાખોના ખર્ચે આ રોડ બનવા છતાં આજે માર્કેટ યાર્ડના વેપારી, મજદૂર અને ખેડૂતોને કોઈ રાહત ના મળે તેવા ખાડાવાળા રોડ બની ગયા છે. લાખો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવ્યા પછી ભ્રષ્ટાચારી રીત રસમો અજમાવીને માર્કેટ યાર્ડના સત્તાધીશો એસીની ઓફિસમાં બેસી ગયા છે. વેપારીઓમાં એક ડરનો માહોલ ઊભો કર્યો છે. કોઈ અહીંયા બોલવા તૈયાર નથી. પણ અમે કિસાન સભા તરફથી આજે આ નિરીક્ષણ કરવા નીકળ્યા છીએ અને આ રોડમાં જે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે એને ઉજાગર કરવા માટે અમે સીઆઈડી ક્રાઇમની તપાસ માગીએ છીએ. સરકાર અને રજિસ્ટ્રાર સાહેબ શ્રી આમાં ધ્યાન આપે અને આ રજિસ્ટ્રાર શ્રી દ્વારા એક તપાસ પણ નીમવામાં આવે અને આ રોડના ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવે, એટલા માટે આજે અમે આ નિરીક્ષણ કર્યું. આ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાનું માર્કેટ યાર્ડ છે અને આ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા અહીંયા એક જાહેર મૂતરડી આવી હતી, જેમાં કેટલાય માણસો પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી. આ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ આ મૂતરડીને તોડીને એની દુકાનો બનાવીને વેચી છે. આ મૂતરડી જોઈ લો તમે, દરવાજા વગરની મૂતરડી અને એના પેશાબનું પાણી રોડ પર આવે છે. ના ગટરની વ્યવસ્થા છે, ના કોઈ પણ પ્રકારની ચીજની વ્યવસ્થા છે. સેંકડો ખેડૂતો અહીં આવે છે, સેંકડો વેપારીઓના ગ્રાહકો અહીં આવે છે, પણ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ અહીં ગંદકીના ઢગલા ખડક્યા છે અને અહીંયા જબરજસ્ત રીતે ગંદકીના ઢગલાઓ છે. ભાજપના સત્તાધીશો હોય કે આ પ્રકારના સત્તાધીશો જે કોઈ હોય, એમણે મોદી સાહેબના જે સ્વચ્છતા અભિયાનનું જે જબરજસ્ત રીતે એક મોટું અભિયાન આખા દેશમાં ચાલે છે, તો મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડનારા માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે રજિસ્ટ્રાર સાહેબ અને ભાજપની ગુજરાતની સરકાર હોય કે અહીંની નગરપાલિકા હોય, એના સામે કોઈ પગલાં ભરે. થોડાક દિવસ પહેલાં અમે આનો એક વિડીયો બનાવ્યો હતો, પેપરમાં પણ આપ્યું હતું, પણ આ આળસુ અને જે સત્તાના મદમાં જે રીઢા થયેલા છે એવા સત્તાધીશોની નજર આની સામે પડતી નથી. એટલા માટે આજે અમે અહીં અપીલ કરીએ છીએ કે આ માર્કેટ યાર્ડમાં જે ગંદકીના ઢગ ખખડાયા છે, આ મૂતરડી જે બારણા વગરની છે, એની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને એની સગવડ પ્રજાને આપવામાં આવે. આ જગ્યા એ છે માર્કેટ યાર્ડની કે જ્યાં કેટલાય માણસો પોતે પેશાબ કરી શકે એ પ્રકારની મોટી મૂતરડી હતી. આ મૂતરડીની જગ્યાએ દુકાનો બનાવીને માર્કેટ યાર્ડના સત્તાધીશોએ વેચી છે.
મહિલા માટે કોઈ મૂતરડી નથી, મહિલા માટે કોઈ જાજરૂ બાથરૂમની વ્યવસ્થા નથી અને માર્કેટ યાર્ડના સત્તાધીશો જે ભ્રષ્ટાચારી રીત રસમો અજમાવી આ દુકાનો બનાવીને વેચી છે, એની સામે અમે રજિસ્ટ્રારને અપીલ કરીએ છીએ, ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે અહીંયા આ માર્કેટ યાર્ડના સત્તાધીશોના ભ્રષ્ટાચાર સામે એક મોટું તપાસ પંચ નીમવામાં આવે અથવા સીઆઈડી ક્રાઇમની તપાસ યોજવામાં આવે અને આ મૂતરડીની સગવડ આમ જનતાને, ખેડૂતોને, જે સેંકડો ખેડૂતો રોજ સવાર પડે અહીંયા આવે છે, એના માટે સગવડ ઊભી કરવામાં આવે અને આ સગવડ નહીં થાય તો આગામી સમયમાં અમારું કિસાન સભાનું જે સંગઠન છે એ આંદોલન કરશે.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404.